હાલેલુયા. પ્રભુ યેસુના પવિત્ર અને સામર્થ્ય નામમાં આપ સર્વને પ્રેમી સલામ. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો ત્રીસમો અધ્યાય અને સત્તરમી કલમમાં પ્રભુનું વચન કહે છે, કેમ કે હું તને આરોગ્ય આપીશ ને તારા ઘા રૂજવીશ. પરમેશ્વર આપણને દરરોજ તેમના ખાતરીદાયક વચનો દ્વારા હિંમત, આશ્વાસન અને બળ આપે છે ને પ્રભુ તેમના વચનો પૂરા કરવાને માટે સમર્થ છે અને પોતાના વચનો પૂરા કરવાને માટે તે ખૂબ જ ઉત્સુક પણ છે. યર્મિયા પ્રબોધક મારફતે પરમેશ્વર આપણને જે વચન આપે છે કે હું તને આરોગ્ય આપીશ, આપણને દરરોજ અને આપણને બધાને આરોગ્યની જરૂર છે. એ શારીરિક તંદુરસ્તી હોય, માનસિક સ્વાસ્થ્ય હોય કે પછી તે આધ્યાત્મિક સ્વાસ્થ્યની વાત હોય, આપણને દરેકને કોઈને કોઈ ક્ષેત્રમાં આરોગ્ય, સ્વાસ્થ્ય, તંદુરસ્તીની જરૂર છે અને પરમેશ્વર આપણને તે આરોગ્ય પૂરું પાડે છે. પ્રભુ કહે છે કે હું તને આરોગ્ય આપીશ અને તારા ઘા રૂજવીશ. એવા ઘા કે જેનાથી આપણને ખૂબ વેદના થાય છે, દુઃખ લાગ્યું છે, પીડા થાય છે, પણ પરમેશ્વર આપણને કહે છે કે હું તારા ઘા રૂજવીશ. મારી પ્રાર્થના છે કે આજના દિવસે પરમેશ્વર તમને સારી તંદુરસ્તી આપે, આરોગ્ય આપે. જો તમારા જીવનમાં એવા કોઈ ઘા પડ્યા છે, એવી કોઈ પીડાનો સામનો તમે કરી રહ્યા છો, તો પ્રભુ પરમેશ્વર પ્રભુ યેસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમને સાજાપણું આપે, પ્રભુ તમને આરોગ્ય આપે, પ્રભુ તમારા ઘા રૂજવે અને તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સંપૂર્ણપણે શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તંદુરસ્તી અને સ્વાસ્થ્ય પ્રાપ્ત કરો એવી પ્રાર્થના છે. God bless you.